આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. આજે આ વિડીયોમાં સાંભળશું ભાદરવા માસની શુક્લ પક્ષની ચૌદસના દિવસે આવતું વ્રત અનંત ચતુર્દશી વ્રતની કથા, પૂજન વિધિ અને વ્રતનો મહિમા. આ વ્રત ભગવાન લક્ષ્મીનારાયણને સમર્પિત છે. આ દિવસે અનંત ભગવાન, જેણે પૃથ્વીનો ભાર ઝીલ્યો છે, અનંત એવા શેષ નાગની પૂજા કરવામાં આવે છે. આ વ્રત ખૂબ જ મોટું છે. કરવાનું તો એક જ દિવસ હોય છે, પરંતુ તે ચૌદ વર્ષ કરવાનું હોય છે. પરંતુ આ વ્રત અનંત ફળ આપનારું છે. આ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણ સહિત ભગવાન ગણપતિની પૂજા આરાધના કરવાની હોય છે. આ શુભ દિવસે વ્રત ઉપવાસ કરવાથી અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે જે કંઈ કાર્ય કરો, જપ, તપ, દાન, ધ્યાન વગેરે, તેનું અનંત ગણું ફળ મળે છે. ભાદરવા માસની અજવાળી ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વ્રત કરવામાં આવે છે. પ્રાતઃકાળે સ્નાન આદિ કાર્યથી પવિત્ર થઈ જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાએ ગંગાજળ છાંટી પવિત્ર કરવી. ત્યાં બાજટ પર કેળના પાનનો મંડપ બાંધવો અને ત્યારબાદ ત્રાંબાનો જળ ભરેલો કુંભ મૂકવો અને તે કુંભ પર દુર્વાના બનેલા શેષ નાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી અને ત્યારબાદ એક સૂતરનો દોરો લઈ તે દોરાને ચૌદ ગાંઠો વાળવી. એ દોરો ડાબા હાથના કાંડે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરીને વિષ્ણુ ભગવાનનું ધ્યાન ધરવું, બ્રાહ્મણોને જમાડવા, ગાયનું દાન કરવું તેમજ કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત ચૌદ વર્ષ કરવાનું હોય છે. આ દિવસે શ્રી વિષ્ણુ સત્વનો પાઠ કરવો, લક્ષ્મી સત્વનો પાઠ કરવો, જેનાથી અનંત ગણું ફળ પ્રાપ્ત થશે. આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા. પ્રાચીન કાળમાં પદ્મનગરમાં એક ભદ્રિક નામે બ્રાહ્મણ, તેની પત્નીનું નામ ભદ્રા અને સંતાનમાં એક પુત્રી હતી. પુત્રીનું નામ મેઘા હતું. પુત્રી પાંચ વર્ષની થઈ ત્યારે ભદ્રા મૃત્યુ પામી અને તેથી ભદ્રિકે બીજા લગ્ન કર્યા અને તેની નવી પત્ની અશાંતિનો અવતાર હતી. તેનામાં ખૂબ જ ઈર્ષ્યા ભરેલી. તેનું નામ અનસૂયા હતું. છતાં બધા તેને અસૂયા કહેતા અને અસૂયાએ ઘરમાં પગ મૂકતા જ પોતાના પતિને વશમાં કરી લીધો અને પાંચ વર્ષની મેઘા પર છાણા થાપવા માંડ્યા. મેઘાના માથે તો દુઃખના ઝાડવા ઉગ્યા. દિવસે કામનો ઢસરડો અને રાતે ઉજાગરો કરતી. આમ કરતા મેઘા મોટી થઈ. પોતાની દીકરીનો યૌવનકાળ આવતા ભદ્રિકે તેના લગ્નની ચિંતા સતાવવા લાગી. પરંતુ અસૂયા એટલે કે તેની નવીમાં દહેજમાં કાણી કોડી આપવા તૈયાર ન હતી અને એથી તેના લીધે મેઘાનો હાથ પકડવા, મેઘા સાથે લગ્ન કરવા કોઈ તૈયાર ન હતું.
એક દિવસ ઋષભ નામના એક ઋષિ ભદ્રકના ઘરે આવ્યા અને મેઘા સાથે પરણવાની ઈચ્છા દર્શાવી. મેઘા તો ખૂબ ખુશ થઈ અને મેઘાને તેમણે ઋષભ મુનિ સાથે પરણાવી દીધી અને મેઘાને પહેર્યા કપડે જ વિદાય કરવામાં આવી. આથી અનસૂયાએ તો ટાઢે પાણીએ ખસ ગઈ એમ માની હાશકારો કર્યો. ઋષભ મુનિ પોતાની પત્નીને સાથે લઈને આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં નદી આવતા મુનિ તો તેમાં સ્નાન કરવા માટે ગયા અને નદી કિનારા પર બેઠેલી મેઘાએ કેટલીક સ્ત્રીઓને પૂજન કરતી જોઈ અને તેથી તેના મનમાં જિજ્ઞાસા થઈ. એ પૂછવા લાગી, બહેનો, તમે આ કોની પૂજા કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી, ભોળી રે ભોળી, આજે ભાદરવા માસની અજવાળી ચૌદશ છે. વિષ્ણુ ભગવાનને રીઝવવા માટે અમે બધા અનંત ચૌદશનું વ્રત કરીએ છીએ અને જે સ્ત્રી અભાગણી હોય તે જ આ વ્રત ન કરે. આ સાંભળી મેઘા તો રડવા જેવી થઈ ગઈ અને તેણે પેલી બહેનોને કહ્યું, બહેન, તમારામાંથી કોઈ મને કૃપા કરીને આ વ્રતની વિધિ કહો. એક સ્ત્રીએ વ્રતની વિધિ સમજાવતા કહ્યું, બહેન, જો તારે વ્રત કરવાની ઈચ્છા હોય તો પુરુષ સંજ્ઞાધારી એક શેર અનાજ લેજે, રાંધીને અડધું બ્રાહ્મણને આપી અડધું પોતે ખાજે. એક સૂતરનો દોરો લેવાનો અને તે દોરાને ચૌદ ગાંઠો વાળી ત્યારબાદ તેને કંકુથી રંગીને ચંદન ચોખાથી તે દોરાની પૂજા કરવી. ડાબા હાથે દોરો બાંધી શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરજે. મેઘાએ તો એ વખતે જ વ્રત લઈ લીધું. સૂતરનો દોરો ડાબા હાથે બાંધી પૂજા કરી. થોડી વાર બાદ ઋષભ મુનિ આવી પહોંચતા બંને આશ્રમ તરફ ચાલતા થયા. આશ્રમે પહોંચ્યા બાદ ગૃહસ્થાશ્રમ માંડવાની તૈયારી કરી ત્યાં જ ઋષભ મુનિની નજર પતિના ડાબા હાથ પર બાંધેલા દોરા પર પડી. આથી તેમને વહેમ ગયો કે નક્કી આ સ્ત્રીએ મને વશ કરવા માટે આ દોરો બાંધ્યો છે. તેથી તેમણે એ દોરો તોડી નાખ્યો. દોરો તૂટતા મેઘાને ખૂબ જ દુઃખ થયું અને અનંત ભગવાનની પાસે ક્ષમા માંગી અને દોરો દૂધમાં નાખ્યો. આથી ઋષભ મુનિના મનમાં વહેમ વધારે દ્રઢ થતો ગયો અને તેથી તેમણે દોરો ચૂલામાં નાખ્યો. જાણીએ અજાણીએ ઋષભ મુનિએ અનંત ભગવાનના વ્રતનો ભંગ કર્યો અને તેથી અનંત ભગવાન તેમના પર કોપાયમાન થયા અને ઋષભ મુનિનો આશ્રમ બળીને ખાખ થઈ ગયો અને તેઓ રાતોરાત ભિખારી જેવા થઈ ગયા. તેઓને ખાવાના સાંસા પડવા લાગ્યા. ત્યારે મેઘા પોતાના પતિને સમજાવતા કહેવા લાગી કે હે નાથ, જાણતા અજાણતા તમે અનંત ભગવાનનું અપમાન કર્યું છે, તેથી આપણી આજે આવી દશા થઈ છે. તેથી તમે ગમે તેમ કરીને અનંત ભગવાનને પ્રસન્ન કરો. આ સાંભળી ઋષભ મુનિને ઘણો જ પસ્તાવો થવા માંડ્યો અને તેથી તેઓ અનંત ભગવાનને પ્રસન્ન કરવા માટે વનમાં ચાલ્યા ગયા અને ચાલતા ચાલતા તેઓ રસ્તામાં એક આંબાના છાંયે જરા વિશ્રાંતિ લેવા માટે બેઠા અને એ વખતે આંબો બોલ્યો, હે મુનિ, આપ ક્યાં જાઓ છો?
ત્યારે ઋષભ મુનિએ આંબાને બધી વાત કરી. ત્યારે આંબો બોલ્યો, હે મુનિવર, મારા ફળ કોઈ ખાતું નથી, તેમજ કોઈ પક્ષી પણ મારી ડાળે માળો બાંધતા નથી, તો મારા તો એવા શા પાપ હશે? તો મારા દોષનું નિવારણ પૂછતા આવજો. ઋષભ મુનિ ત્યાંથી આગળ ચાલ્યા તો રસ્તામાં ગાય મળી અને તેઓ ઋષભ મુનિને કહ્યું, મારા આંચળ ફાટફાટ થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી. ઋષભ મુનિ તેને આશ્વાસન આપી આગળ ચાલ્યા. ત્યાં રસ્તામાં એક બળદ મળ્યો. બળદે ઋષભ મુનિને કહ્યું કે તેને કોઈ ગાડે જોડતું નથી. ઋષભ મુનિએ તેને પણ સાંત્વના આપી અને આગળ વધ્યા. ત્યાં રસ્તામાં બે તળાવ મળ્યા. તેનું પાણી કોઈ પીતું ન હતું, તેથી તેણે પણ ઋષભ મુનિને તેનું નિવારણ પૂછતા આવ્યા કહ્યું. ત્યાંથી આગળ જતાં ગધેડો અને હાથી મળ્યા. એ બંને દુઃખી હતા. ઋષભ મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા. વનમાં બધી જગ્યાએ અનંત ભગવાનની શોધ કરી, પણ ક્યાંય આગળ ભગવાનના દર્શન ન થયા. દીન બનીને જિંદગી જીવવા કરતાં મોત ભલું એવો વિચાર કરીને ગળે ફાંસો ખાવા તૈયાર થયા અને બરાબર એ જ સમયે એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવી ચઢ્યો અને તેણે આત્મહત્યા એ ઘોર પાપ છે એમ ઋષભ મુનિને સમજાવ્યું. એમ તેમને દુઃખનું કારણ પૂછ્યું. ત્યારે ઋષભ મુનિએ તેને જણાવ્યું કે હું રખડી રખડીને થાકી ગયો, પણ મને ક્યાંય અનંત ભગવાનના દર્શન થતા નથી, તેથી મારે મરી જવું છે. આથી હું આત્મહત્યા કરવા તૈયાર થયો છું. ત્યારે પેલા બ્રાહ્મણે ધીરે ધીરે હસતા બોલ્યો, જો તમારે અનંત ભગવાનના દર્શન કરવા હોય તો તમે મારી સાથે આવો. અને પછી તે બ્રાહ્મણ ઋષભ મુનિને એક ગુફામાં લઈ ગયો અને ત્યાં સાક્ષાત અનંત ભગવાનના તેમને દર્શન થયા. ઋષભ મુનિ તો લાકડીની જેમ તેના પગમાં ઢળી પડીને કરગરવા લાગ્યા. તે સમયે અનંત ભગવાને ઋષિના બધા જ દોષ માફ કરીને આશીર્વાદ આપતા કહ્યું, હે મુનિ, હવે તમે તમારા આશ્રમે સીધાવો, ઘર તરફ પ્રયાણ કરો, શ્રદ્ધાપૂર્વક મારું વ્રત કરજો, તમે સુખી થશો. ઋષભ મુનિએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને ત્યારબાદ રસ્તામાં જે જે સામા મળ્યા હતા એ બધાના દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાને કહ્યું, હે મુનિ, એ બધાના ગયા જન્મના પાપ અત્યારે નડે છે. આંબો ગયા ભવમાં ખૂબ જ વિદ્વાન બ્રાહ્મણ હતો, પણ પોતાનું જ્ઞાન ઓછું થઈ જવાની બીકે કોઈને વિદ્યાનું દાન કર્યું ન હતું. તમે એ આંબાના ફળ તોડજો, તેથી તેનું દુઃખ દૂર થશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો, તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈને કોઈ દિવસ દાન કર્યું નથી, તેથી આ જન્મે કોઈએ તેનું પાણી પીધું નથી. ગધેડો ક્રોધી માણસ હતો, હાથી અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણ મળ્યો તે હું પોતે હતો.
અને હવે તમે આશ્રમ તરફ પાછા ફરો. ઋષિ મુનિ અનંત ભગવાનનું મનમાં સ્મરણ કરતા કરતા ઘેરે પાછા ફર્યા અને ભાદરવા માસની અજવાળી ચૌદસ આવતા બંને પતિ પત્નીએ અનંત ચૌદશનું વ્રત કર્યું. વ્રતના પ્રતાપે સમૃદ્ધિ વધી અને સમય જતાં એક જ્ઞાની પુત્રને જન્મ આપ્યો. હે અનંત પ્રભુ, તમે જેમ મેઘાને ફળ્યા, ઋષભ મુનિને ફળ્યા, તેમ આ વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌને ફળજો. મિત્રો, આપણે સાંભળી અનંત ચતુર્દશી વ્રતની કથા. આ કથા ખૂબ જ પુણ્યશાળી છે. અનેક પાપોનો નાશ કરનારી, અનંત પુણ્યને ફળશ્રુતિ આપનારી છે. આ દિવસે ભગવાન ગણેશનું વિસર્જન પણ કરવામાં આવે છે. આથી આ દિવસે લક્ષ્મી સ્તોત્રમના પાઠ, વિષ્ણુ સ્તોત્રમના પાઠ અને સાથે ગણપતિ ચાલીસાનો પણ પાઠ કરવો ખૂબ જ વિશેષ ફળદાયી રહેશે. આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને સંકટમોચન ભગવાન શ્રી ગણેશની પૂજાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. આ વ્રત કરનાર વ્યક્તિ પૃથ્વી લોકમાં અનંત સુખ ભોગવી અંતે મોક્ષને પામે છે. મિત્રો, પૂરી શ્રદ્ધાથી આ વ્રતની કથા તમે સાંભળી. વ્રતની કથા સાંભળ્યાનું પુણ્ય તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે આ વિડીયામાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક જરૂર કરજો, સાથે કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. તમારી કોમેન્ટ જ અમને આવી ધાર્મિક માહિતી અને માહિતીના વિડીયો તમારી આગળ રજૂ કરી શકીએ તેવી પ્રેરણા અમને મળે છે. તો કોમેન્ટ જરૂર કરજો. સાથે ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી અને નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.